જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપ સાથે એક વાનગી લઈને આવી છું. આજે આપણે ઈડલી બનાવવાની છે. હવે ઈડલી જો ઘણા બનાવતા જ હોય, મોસ્ટલી બધા બનાવે છે, પણ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કયા છે, સિક્રેટ સામગ્રી કઈ છે જે આપણે એમાં ઉમેરીએ તો ઈડલી એકદમ સોફ્ટ બને. તો અહીંયા જે રેશનના ચોખા હોય છે, હું આપને એક સજેસ્ટ કરીશ કે રેશનના જો ખીચડીના જે ચોખા આવે છે ને, એ ચોખા લેવાના અને ઓવરનાઇટ સોક કરવાના. તો ખીચડીના ચોખા છે અને અડદની દાળ બે ભાગની, અડધો કપ એમાં લેવાનું છે આપણે મગની દાળ અને અડધો કપ ચણાની દાળ, ત્રણ ભાગના ચોખા, એ ધ્યાન રાખવાનું. અને આખી રાત પલળી જાય એટલે સવારે ફરી એને સરખું ધોઈને અને એને પીસી લેવાનું. પીસવાનું એકદમ ફાઇન પેસ્ટ કરવાનું છે, જો એ બી હું આપને કહીશ, રવા જેવું નહીં રાખવાનું. તો ચોખા અને દાળ બંને અલગ અલગ પીસવાના, એકસાથે નહીં પીસવાનું, નહીં તો સરખું નહીં પીસાય. અને જલનું પ્રમાણ વધારે નહીં રાખવાનું. ચોખા પીસવામાં થોડુંક જલ જોશે, પણ જ્યારે દાળ પીસીએ ને ત્યારે વધારે નહીં. તો અને સાથે સાથે પૌવા હતા, પૌવા બી પલાળી દેવાના. એક કપ પૌવા લેવાના, એને બી પલાળી દેવાના. એને બે કલાક પહેલાં પલાળીએ તો બી ચાલે. અને ત્રણેય વસ્તુ સરખી ધોઈને એને પીસી લેવાની અને ફરી એક મોટું વાસણ પછી લેવાનું. એક ધ્યાન રાખવાનું, કારણ કે ત્રણ ભાગનો ત્રણ ભાગના ચોખા, બે ભાગની, એટલે ત્રણ ભાગની દાળ, બે ભાગની અડદની દાળ, અડધો કપ ચણાની દાળ અને અડધો કપ મગની દાળ. તો એને સરખું આપણે ફીણવાનું છે હવે. અને અડધો એક કપ અહીંયા પૌવા લીધેલા. હવે બધી વસ્તુઓને આપણે ફીણવાની છે. એને ફીણવું બહુ જરૂરી છે. આપણે ફીણશું એને, જેટલું વધારે એને ફીણશું એટલું જ એમાં એર બનશે, અને એર બનશે તો ઇડલી એકદમ પોચી એટલે રૂ જેવી થશે. તો એને ફીણવામાં કમસે કમ આપણને પાંચથી સાત મિનિટ જોવે. પાંચ મિનિટ એને એક જ વેમાં ફીણવાનું, એ બી ધ્યાન રાખવાનું કે બંને બાજુ નહીં ફીણવાનું. હવે સિંધાલું આમાં સાથે પધરાવી દેવાનું છે અને સિંધાલું પધરાવ્યા પછી એને ફરીથી ફીણવાનું છે. એમાં પહેલાં સાજી કે ઈનો કે કાંઈ નહીં પધરાવવાનું, પહેલાં જરૂરત નથી પડતી, કારણ કે આપણે જો મીઠું પહેલાં પધરાવી દઈએ તો એના હિસાબે આમ બી અડદની દાળ અને ચણાની મગની દાળ છે, એના હિસાબે એમાં ફર્મેન્ટેશન આવી જાય છે, એ સરસ એક્ટિવ થઈ જાય છે. તો હવે એને ફીણવાનું એકદમ પ્રોપર રીતે. ફીણતા ફીણતા એનો રંગ બદલાશે, એકદમ હલકો થઈ જશે એનો રંગ, એકદમ લાઇટ થઈ જશે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા જો આપને એનું ટેક્સચર દેખાડું તો એનું ટેક્સચર જો એકદમ લાઇટ થઈ ગયું છે ફીણતા ફીણતા, આપ અહીં જોઈ શકો છો, અને ફૂલી ગયું છે, કેમ કે અડદની દાળ છે ને એના હિસાબે ફૂલે એમ ફર્મેન્ટ થાય, એટલે એટલું ફૂલી જાય કે તપેલામાંથી કે વાસણમાં રાખે એનાથી બહાર આવી જાય. તો આ સરખું ફીણાઈ ગયું છે. અને પછી એને શું કરવાનું, સરખું ફીણ્યા પછી એને ઢાંકીને કમસે કમ છથી સાત કલાક, આઠથી નવ કલાક બી રાખીએ તો વધારે સારું. ઉનાળામાં તો વાંધો ન આવે, ઠંડુ થઈ ગયું વાતાવરણ તો થોડુંક વધારે ટાઈમ લે. હવે એને ઢાંકીને આપણે કમસે કમ છથી સાત કલાક મૂકી દઈએ.
તો અહીંયા જો અત્યારથી જ અહીંયા બબલ્સ દેખાવા માંડ્યા છે, તો એને આપણે ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ. તો અહીંયા જો આઠ કલાક થઈ, આઠ કલાક પછી એકદમ છે ને તપેલાની બહાર આખું નીકળી ગયું હતું, એટલે મેં ફરી એને ભેગું કર્યું તો એમાં જો ફર્મેન્ટેશન કેટલું થયું છે, આપ અહીંયા બબલ્સ જો, એર જો કેટલું થઈ ગયું છે, એકદમ ફ્લફી થઈ ગયું છે. તો અહીંયા ઇડલીનું સ્ટેન્ડ મેં મૂકી દીધું છે. પહેલાં જ આમાં જલ ગરમ કરવા મૂક્યું અને ઇડલીના સ્ટેન્ડમાં નીચે તેલ લગાડવાનું અને ઉપરથી હજી ઇડલીનું ખીરું આપણે તૈયાર કર્યું છે એ એમાં પધરાવીને એને આપણે પંદર મિનિટ બાફવાનું છે. પંદર મિનિટ થાય એક ટ્રેને, એટલે એક આપણે જે ઢોકળીઓ મૂકવું હોય એને. હવે આપ પાસે જેવું હોય નાનું મોટું એવું મૂકી શકો છો. તો આમાં જો બહુ ખાસી વાર નથી લાગતી, બસ ખાલી એકદમ પરફેક્ટ માપ આપણે ફોલો કરીએ તો ઇડલી ખૂબ સુંદર અને સ્પોન્જી બને છે. તો આ ખીરામાંથી આપ ઢોસા બી સુંદર બનાવી શકો છો, ઢોસા બી સુંદર બને છે. તો એને હવે આપણે બાફી લઈએ, એટલે સ્ટીમ કરી લઈએ આપણે ઇડલીને. તો પંદર મિનિટ પછી અહીંયા જો ઇડલી ઇડલી ખૂબ સુંદર અહીંયા કૂક થઈ ગઈ છે, એટલે બફાઈ ગઈ છે. હવે ટ્રેને બહાર કાઢી લઈએ અને ઇડલીને ઠંડી થવા દઈએ. તો અહીંયા ઇડલી ઠંડી થઈ ગઈ છે. તમે અહીંયા ટોપરાની એટલે લીલા નારિયેળની ચટણી સિદ્ધ કરી છે. તો અહીંયા ઇડલી ખૂબ સરળ રીતે બહાર આવી જાય છે, ખૂબ સ્પોન્જી અને ખૂબ સોફ્ટ ઇડલી સી થઈ ગઈ છે. તો આપને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. હું આપને એક ઇડલીનો અહીં ટૂંક કરીને દેખાડી દઉં કે ઇડલી કેવી સોફ્ટ બની છે. એનું ટેક્સચર બી આપ જો કેટલું સુંદર આવ્યું છે, કલર બી એનો રંગ બી જો એકદમ સફેદ છે, એકદમ શ્વેત છે, ખૂબ સુંદર આવ્યો છે. આપને કાંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. ઇડલી જો કેટલી સોફ્ટ થઈ છે, પ્રેસ કરીએ છીએ તો દબાઈ જાય છે પણ ફરીથી એના આકારમાં આવી જાય છે. આપ અહીં જો એકદમ જાલી સુંદર પડી છે એની. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.